નમસ્કાર મિત્રો, હું યોગેન્દ્ર પારેખ. મૈત્રી મિલાપ સામયિકમાંથી આજે સંપાદકીય લેખ, શ્રી જયંતિભાઈ નાઈ સંપાદક છે મૈત્રી મિલાપના, મૈત્રી મિલાપ ત્રિમાસિક છે. અહિંસા પરમો ધર્મ અને વીરતા પરમો ધર્મ વિશે જયંતિભાઈએ અગાઉ લખેલ લેખ, જેનો ખૂબ સુંદર પ્રતિભાવો મળ્યા છે, તેથી એનું યુટ્યુબના શ્રોતાઓ માટે જયંતિભાઈની મંજૂરીથી વાંચી રહ્યો છું. અહિંસા પરમ ધર્મ છે, વીરતા પરમ ધર્મ છે. અહિંસામાં વીરતાનો અભાવ કે વીરતાની ગેરહાજરી નથી, બલકે અહિંસાના પાયામાં વીરતા છે. વીરતા અને કરુણા એમ બે પૈડા પર જે રથ છે એ રથ અહિંસાનો રથ ગણાય. જે માણસનો એક પગ વીરતાના પ્રદેશમાં હોય અને બીજો પગ કરુણાના પ્રદેશમાં હોય તો તે અહિંસાના માર્ગે છે એમ જરૂર કહેવાય. કરુણા વગરની વીરતા એ વીરતા નથી પણ ક્રૂરતા છે. વીરતા વિનાની અહિંસા એ અહિંસા નથી પણ કાયરતા છે. ફરી વખત વાંચવાનું મન થાય, વાંચું છું આ બે વાક્ય. કરુણા વગરની વીરતા એ વીરતા નથી પણ ક્રૂરતા છે અને વીરતા વગરની અહિંસા એ અહિંસા નથી પણ કાયરતા છે. વીરતાનું ગાન ઠેર ઠેર છે. વીરતા માત્ર સ્વીકૃતિ પામી છે એટલું જ નથી પણ પોંખાઈ છે અને ખૂબ પોંખાઈ છે. જ્યારે અહિંસાની તો હજી પૂરેપૂરી સ્વીકૃતિ પણ નથી થઈ. માટે જ અહિંસા પરમો ધર્મ એ સૂત્રની અત્યારે માનવ જીવનને ગરજ છે. અહિંસા પરમો ધર્મની જગ્યાએ વીરતા પરમો ધર્મ જ્યારે બોલાય કે લખાય છે ત્યારે એવું લાગે છે કે જાણે અહિંસા શબ્દ વીરતાનો વિરોધી ન હોય. અહિંસા એ વીરતાની વિરોધી છે એવું હરગીઝ નથી, બલકે અહિંસા તો વીરતાને શોભાવે છે, દીપાવે છે. અહિંસા એ વીરતાનું ભૂષણ છે, આભૂષણ છે, શણગાર છે. વીરતા ગતિ છે તો અહિંસા દિશા છે. દિશા વગરની ગતિ જોખમી છે અને ગતિ વગરની દિશા કેવી? માત્ર એટલા માટે જ અહિંસામાં શ્રદ્ધા ધરાવવાની નથી કે એ ભગવાન મહાવીર સ્વામીએ કરેલી દેશના છે, એટલા માટે પણ નહીં કે ગાંધીજીએ જીવનમાં ઉતારેલી છે, પણ એટલા માટે અહિંસાને આવકારવાની છે કે અત્યારે માનવ જાતની ગરજ છે અને આ ગરજ સદાયની છે. ભગવાન મહાવીર સ્વામી અને મહાત્મા ગાંધીએ આ અહિંસાને પોંખેલી છે, માથે ચડાવી છે. અહિંસાના આ વાહકોને સલામ છે. વીરતા બદલાની વૃત્તિમાં માનતી નથી પણ બદલાવમાં માને છે. વીરતાના ભૂતને આપણે વીરતા માની લઈએ ત્યારે ઘણા ગૂંચવાડા થાય છે. ક્ષમા વીરસ્ય ભૂષણમ એ સૂત્ર વીરતાનું કાર્યક્ષેત્ર, આચરણ ક્ષેત્ર ક્ષમાના પ્રદેશથી શરૂ થાય છે. વીરતા વગર ક્ષમા શક્ય નથી.
અહિંસાથી આપણે ઘણા પાછળ છીએ અને વીરતાથી ઘણા દૂર છીએ. અહિંસા અને વીરતા આપણાથી એક સરખા અંતરે આપણી પ્રતીક્ષા કરે છે. વીરતા બાબતે આપણી ગતિ ઘટાડી દિશા બદલવાની જરૂર છે. અહિંસા બાબતે સમજણ બદલીને ગતિ વધારવાની જરૂર છે, તાતી જરૂર છે. અહિંસા યુદ્ધ વિરોધી નથી, વીરતા યુદ્ધ ઘેલી નથી. અહિંસા યુદ્ધ વિરોધી નથી અને વીરતા યુદ્ધ ઘેલી નથી. આવો આપણે સૌ અહિંસાનો દીપક વીરતાના હાથે પેટાવીએ. ધન્યવાદ જયંતિભાઈ. મૈત્રી મિલાપ ત્રિમાસિકમાંથી આ લેખનું મેં પઠન કર્યું. મૈત્રી મિલાપ મેળવીને વાંચજો. આભાર, ધન્યવાદ.